આપણે સામાન્ય રીતે પલળવું અને ભીંજાવું આ બે શબ્દો એક જ ગણીએ છીએ, પણ આ બે શબ્દોમાં ઘણો બધો ફરક છે. જે જડ છે તે પલળે છે અને જે લાગણીશીલ હોય છે તે ભીંજાય છે. ભગવદ્ ગીતાનો અધ્યાય છઠ્ઠો, ધ્યાન યોગ, આત્મસંયમ યોગ, shlok ચાલીસમો. શ્રી ભગવાન ઉવાચ પાર્થ નૈવેહ નામુત્ર વિનાશતસ્ય વિદ્યતે નહીં કલ્યાણકૃત કશ્ચિત દુર્ગતિમ તાત ગચ્છાતિ. ગુજરાતીમાં જો આ શ્લોકને કહીએ તો શ્રી ભગવાન બોલ્યા કે હે પાર્થ, એ માણસનો ન તો આ લોકમાં વિનાશ થાય છે કે ન પરલોકમાં, કેમ કે વાલા આત્મોદ્ધાર માટે અર્થાત ભગવત પ્રાપ્તિ અર્થે કર્મ કરનાર કોઈ પણ મનુષ્ય દુર્ગતિને પામતો નથી. બીજા શબ્દોમાં કહીએ તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પૃથાપુત્ર અર્જુન, કલ્યાણકારી કાર્યોમાં પરોવાયેલો આધ્યાત્મિકવાદીનો આ લોક કે પરલોકમાં વિનાશ નથી થતો. હે મિત્ર, ભલું કરવાવાળાની કદાપી અધોગતિ થતી નથી. ભાગવતમાં નારદ મુનિએ પણ કહ્યું છે કે જો કોઈ મનુષ્ય સર્વ ભૌતિક અપેક્ષાઓ તજીને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને સંપૂર્ણ શરણાગત થાય છે તો આમાં તેનું કોઈ નુકસાન કે પતન થતું નથી. બીજે પક્ષે અભક્ત મનુષ્યો પોતપોતાના નિત્ય કર્તવ્યોમાં પૂરેપૂરા જોડાયેલા રહી શકે છે, છતાં તેઓ કશું પામતા નથી. આ શ્લોકમાં ભગવાન જે યોગ યોગ સિદ્ધિમાં આ જન્મે સફળ થયો નથી, તેથી આ લોકમાં કે પરલોકમાં વિનાશ થતો નથી. નિશ્ચય તેનો આ જન્મ કરતા નીચલી કક્ષાનો જન્મ પ્રાપ્ત થશે નહીં, તો શું પ્રાપ્ત થશે? આગલા શ્લોકોમાં જે અર્જુને પ્રશ્નો પૂછ્યા હતા કે યોગમાંથી વિચલિત થયેલા સાધક બંને રીતે ભ્રષ્ટ થઈને નષ્ટ તો થતો નથી, એના જવાબમાં ભગવાન આ shlok કે છે અને આ વાત કે છે. આપણે સામાન્ય રીતે જોઈએ છે કે માણસમાં બે જાતની પ્રવૃત્તિઓ છે. ભૌતિક સુખો માટે દોડધાડ કરતો હોય છે જે અનિયંત્રિત છે, અને જે આધ્યાત્મિક સુખની શોધ કરતો હોય છે એ નિયંત્રિત છે.
જે મનુષ્યો ભાવિ જન્મ તથા મુક્તિના જ્ઞાન વિના કેવળ પાશવી ઇન્દ્રિય ભોગોમાં રચ્યા પચ્યા રહે છે તેઓ અનિયંત્રિત વિભાગમાં આવે છે, અને જે શાસ્ત્રોક્ત કર્તવ્યોના સિદ્ધાંતોનું પાલન કરે છે તેઓ નિયંત્રણ વિભાગમાં વર્ગીકૃત થાય છે. અનિયંત્રિત વિભાગમાં સભ્ય તથા અસભ્ય, ભણેલા તથા અભણ, શક્તિશાળી તથા અશક્ત મનુષ્યો પાશવી વૃત્તિઓ વાળા છે. તેમના કાર્યો કદાપી શુભ હોતા નથી, કારણ કે તેઓ પશુઓની જેમ આહાર, નિંદ્રા, ભય અને મૈથુન ભોગવતા રહી સદૈવ દુઃખમય સંસારમાં જીવે છે. પરંતુ જે શાસ્ત્રોક્ત આદેશ અનુસાર સંયમિત રહે છે અને તે રીતે ક્રમશઃ ભગવાન પ્રતિ ઉન્નત થાય છે તેઓ નિસંદેહ જીવનમાં પ્રગતિ કરે છે. આ અનિયંત્રિત એટલે કે જે ભૌતિક સુખો પાછળ જે વ્યક્તિઓ પડે છે એની તુલના કસ્તુરી મૃગ સાથે થાય છે. એક સમયે મૃગની નાભીની થેલી ફૂટી પડે છે અને એમાંથી કસ્તુરીની સુગંધ નીકળે છે, પણ મૃગ આ કસ્તુરીની સુગંધની શોધમાં આમ તેમ ફર્યો રહે છે અને એ એનું ક્યાંથી સુગંધ આવે છે એ ભાંપી શકતો નથી અને એ આમ તેમ દોડાદોડ કરે છે પાગળોની માફક અને ચટ્ટાનને ટકરાઈને પોતાને છેવટે નષ્ટ કરે છે. કારણ કે જો મૃગે પોતાની નાકને પોતાની નાભી પાસે લઈ ગયો હોત તો આ સુગંધની એને ખબર પડી જાય. આ જ રીતે ઇન્દ્રિયોના વસન વ્યસનીઓ પોતાની આત્માને છોડી આનંદની સુગંધમાં સર્વત્ર ઢૂંઢ શોધતા હોય છે અને સુખની ખોજ માટે પ્રયાસો કરતા રહે છે અને આ પ્રયાસો કાયમ ચાલુ હોય છે. આ ભૌતિક સુખો માટેના પ્રયાસો હંમેશા ચાલુ હોય છે, પણ ભૌતિક સુખો મૃત્યુ થતાં એ પૂર્ણ થઈ જાય છે. એ મૃત્યુ થતાં ભૌતિક સંપત્તિ સાથે લઈ જઈ સવા લઈ જઈ શકાતી નથી. એટલે આને અનિયંત્રિત કહ્યું છે. જ્યારે નિયંત્રિત વ્યક્તિ એટલે કે જે આધ્યાત્મિક માર્ગ તરફ વળેલો છે એ પોતાના મનને નિયંત્રિત કરી શાસ્ત્રો પ્રમાણે કર્મો કરે છે અને ભગવત પ્રાપ્તિ કે મોક્ષ પ્રાપ્તિ માટે પ્રયત્ન કરતો હોય છે. અહીં ભગવાન કહે છે કે જે અંતકાળમાં પરમાત્માનું સ્મરણ નથી થતું તેનું કોઈ પતન તો નથી થઈ શકતું. આ વાતને લીધે અર્જુનના હૃદયમાં બહુ જ વ્યાકુળતા હતી. આ વ્યાકુળતા ભગવાનથી છુપી નથી. આથી ભગવાન અર્જુનના કા ગતિ કૃષ્ણ ગચ્છતિ આ પ્રશ્નનો ઉત્તર આપતા પહેલા જ અર્જુનના હૃદયને વ્યાકુળતાને દૂર કરે છે.
અહીં ભગવાન કહે છે, પૃથાનંદન, જે સાધક અંત સમયમાં કોઈ કારણવશથી યોગ કે સાધનથી વિચલિત થઈ ગયો હોય તે યોગ ભ્રષ્ટ સાધક મર્યા બાદ ચાહે આ લોકમાં જન્મે કે ચાહે પરલોકમાં જન્મે પણ તેનું પતન થતું નથી. કહેવાનો મતલબ એ છે કે તેની યોગમાં જેટલી સ્થિતિ થઈ ગઈ છે તેનાથી તે નીચે જતો નથી અને આ એની જે સાધના ભેગી થયેલી છે એ નષ્ટ થતી નથી. તેનો પારમાર્થિક ઉદ્દેશ નથી બદલાતો. જેવી રીતે અનાદિકાળથી જન્મતો ને મરતો રહે છે તેવી જ રીતે આગળ પણ જન્મતો રહેશે અને મરતો રહેશે, પણ એ એનું પતન નથી. આ સંદર્ભમાં એક પૌરાણિક કથા છે કે ભરત મુનિ ભારત વર્ષનું રાજ્ય છોડીને એકાંતમાં તપ કરતા હતા. ત્યાં દયા થઈને તેઓએ હરણના બચ્ચામાં આસક્ત થઈ ગયા, જેથી બીજા જન્મમાં તેમણે હરણ બનવું પડ્યું. પરંતુ તેઓ તેમણે જેટલો ત્યાગ કે તપ કર્યું હતું, તેમની જેટલી સાધનાની પૂંજી એકઠી થઈ હતી તે હરણના જન્મમાં પણ નષ્ટ ન થઈ. તેમણે હરણના જન્મમાં પણ પૂર્વજન્મની વાત યાદ હતી કે મનુષ્ય જન્મ પણ નથી રહેતો. આથી હરણ જન્મમાં બાળપણથી જ પોતાની માની સાથે ન રહ્યા. તેઓ લીલા પાંદડા પણ ખાતા ન હતા, સૂકા પાંદડા ખાતા હતા. તાત્પર્ય એ છે કે પોતાની તપસ્યાની સ્થિતિ જળવાઈ રહેવાને કારણે હરણના જન્મમાં પણ તેમનું પતન થયું નહોતું. આ જ રીતે મનુષ્યમાં મનુષ્યમાં જેમ મનુષ્ય જન્મમાં જેમનો સ્વભાવ સેવા કરવાને, જપ અને તપ કરવાનો છે અને પોતાનો ઉદ્ધાર કરવાનો સંકલ્પ રહ્યો છે, તેઓ કોઈ પણ કારણવશ અંત સમયમાં યોગ ભ્રષ્ટ થઈ જાય તો આ લોકમાં પશુ પક્ષી પણ બની જાય તો પણ તેનો સારો સ્વભાવ અને અસંસ્કાર નષ્ટ થતા નથી. આવા કેટલાય ઉદાહરણો છે કે કોઈ બીજા જન્મમાં હાથી બન્યો હોય, ઊંટ બન્યો હોય, પરંતુ તે યોનિમાં પણ તેઓ ભગવદની કથા સાંભળતા હોય છે. એક જગ્યાએ કથા થતી હોય તો થતી હતી તો એક કાળો કૂતરો આવીને ત્યાં બેસતો અને કથા સાંભળતો. જ્યારે કીર્તન કરતા કીર્તન મંડળ નાચતી તો એ મંડળીની સાથે કૂતરો પણ નાચતો. આ જોયેલી વાતો છે. ભગવાને આ શ્લોકના પૂર્વાર્ધમાં અર્જુનને માટે પાર્થ શબ્દ આપ્યો છે. એ આત્મીય સંબોધક છે. અર્જુનના બધા નામોમાં ભગવાનને પાર્થ નામ ખૂબ જ વહાલું હતું, કારણ કે પાર્થની માતા એટલે કે પૃથા એ એના ફોઈ થતા હતા. અહીં ભગવાને પોતાના આ મિત્રને પોતાના મિત્રને તાત એટલે કે પોતાના મિત્રને તાત કરી, એટલે કે તાત સંબોધન કરી ભગવાન અર્જુનને આશ્વાસન આપે છે કે તું મારો પરમ વાલો ને ભક્ત છે, મિત્ર છે, તો પણ તને ડર શેની? જો મારી પ્રાપ્તિ માટે સાધન કરનારની પણ દુર્ગતિ નથી થતી, તે તેને ઉત્તમ ગતિ જ પ્રાપ્ત થાય છે, તો પછી તારા માટે તો કહેવાનું શું? અહીં તાત શબ્દ વાપર્યો છે. તાત સંબોધન ગીતામાં ફક્ત એક જ વાર આવ્યું છે. આ અત્યંત વહાલનું પર્યાયવાચક છે, પ્રેમભર્યો શબ્દ છે. આ શ્લોકમાં ભગવાને સાધક માત્રને માત્ર માટે બહુ જ આશ્વાસનની વાત કહી છે કે જે કલ્યાણકારી કામ કરવાવાળું છે અથવા કોઈ પણ સાધનાથી સાચા હૃદયથી ભગવાનની પ્રાપ્તિ માટે પ્રયત્ન કરે છે, એવા કોઈ પણ સાધક દુર્ગતિ કે વિનાશને પાંથે જતો નથી. અહીં દુર્ગતિ થતી નથી એવાનો મતલબ એ છે કે જે મનુષ્ય કલ્યાણકારી કાર્યોમાં લાગેલો રહે છે અથવા જેને માટે મનુષ્ય શરીર મળ્યું છે તે પોતાના અસલી કામમાં લાગેલો રહે છે તથા સાંસારિક ભોગ અને સંગ્રહમાં એ આસક્ત નથી. ભલે તે કોઈ પણ માર્ગથી ચાલે તેની દુર્ગતિ થતી નથી, કારણ કે તેનું ધ્યેય પરમાત્માનું છે અને તેનું પતન નથી થતું, તેથી રક્ષા હું જ કરતો રહીશ એવું ભગવાન કહે છે. ટૂંકમાં અહીં આ શ્લોકમાં જે ભૌતિક સુખો અને આધ્યાત્મિક બેની વાત છે કે ભૌતિક સુખો તો માણસને પતનને પંથે લઈ જાય છે, પણ જ્યારે અર્જુને પૂછ્યું હતું કે જ્યારે કોઈ યોગ કરતો હોય કે ધ્યાન યોગ કરતો હોય, ભક્તિ યોગ કરતો હોય કે જ્ઞાન યોગ દ્વારા ભગવત પ્રાપ્તિ કરતો હોય, ભગવાનની પ્રાપ્તિ માટે પ્રયત્ન કરતો હોય, મોક્ષની પ્રાપ્તિ કરતો હોય, પણ એનું મન જો ભટકી જાય આ કરવામાં, તો એણે ભગવાનનું માટે પ્રયત્નો કર્યા હતી, તેથી તેનો કોઈ નાશ થતો નથી, એ દુર્ગતિને પામતો નથી. કારણ કે એણે શરૂઆતમાં ભલે એ ધ્યેયને પ્રાપ્ત નથી કર્યો, એ ભગવત પ્રાપ્તિ નથી કરી શક્યો, પણ એણે ભગવત પ્રાપ્તિ માટેના પ્રયત્નો કરેલા હોય છે ને આ પ્રયત્નો એ ભગવાનને પસંદ હોય છે અને આ પ્રયત્નોને લીધે ભગવાન એને દુર્ગતિના માર્ગે જવા નથી દેતા. ભગવાન એને સદગતિ માટે જ પ્રેરણા આપે છે. એ નીચી યોનિમાં જન્મ નથી લેતો, પણ એને ભગવાન એ જે યોનિમાં હોય એમાં જ ચાલુ રાખે છે. અહીં ભગવાન કહે છે કે યોગમાંથી વિચલિત થયેલા સાધકનો આ લોક તથા પરલોકમાં ક્યાંય નાશ થતો નથી. વર્તમાન સ્થિતિમાં જો પતન થવું એટલે કે નષ્ટ થવું. તેથી મૃત્યુ પછી જો સાધકને જન્મ આ મનુષ્ય લોકમાં થાય તો તે અહીં પણ પહેલાંની સ્થિતિમાંથી પતન થયું નથી, પણ ઉત્થાન જ છે. અને જો સ્વર્ગવાદી અન્ય લોકમાં તેનો જન્મ થાય તો પણ તેનું પતન નથી, પણ ઉત્થાન જ છે, કારણ કે તેને આ લોક અથવા પરલોકના ક્યાંય વિનાશ થતો નથી. તે જ્યાં રહેલો હોય છે ત્યાં જ પરમાત્માના માર્ગમાં આગળ વધતો રહે છે. આ જ પ્રમાણે ભગવાને અર્જુનને બંને રીતે ભ્રષ્ટ થવા વિશેની શંકાનો સંક્ષેપમાં ઉત્તર આપે છે. અભિપ્રાય એ છે કે તે સાધક નથી તો આ લોકના અને પરલોકના ભોગોથી વંચિત રહેતો નથી, અને નથી તો યોગ સિદ્ધરૂપી પરમાત્માની પ્રાપ્તિથી વંચિત રહેતો. પૂર્વમાં કરેલા પાપો રહેલા હોવા છતાં ભગવત પ્રાપ્તિ માટે અર્થાત આત્મોદ્ધાર માટે કર્મ કરનાર કોઈની પણ દુર્ગતિ નથી થતી, એ સાચું છે. ધારો કે એક પુરુષ દેવાદાર છે, તે કોઈપણને રૂપિયા ચૂકવી આપવામાં બાકી છે, પણ એ બેમાન નથી, તેની પાસે કશું નથી, તેથી બધું તેણે પોતાના મહાજનને અથવા રૂપિયા ધરનાર સાહુકારને આપી દીધું છે અને તે પણ કમાય છે, તે પણ શુદ્ધ દાનથી આપતો રહ્યો છે અને આપવા ઈચ્છે છે. આવી સ્થિતિમાં દયાળુ મહાજન તેને કેદ કરાવતો કરાવતો નથી. જ્યાં સુધી દાનત ચોખ્ખી હોય ત્યાં સુધી મહાજન તેને મુક્તિ આપે છે. એવી જ રીતે ભગવાન પણ ભગવત પ્રાપ્તિ માટે સાધના કરનારા મનુષ્યની શુદ્ધ ભાવના જોઈ તેને પાપોના ફળને રોકી રાખે છે, તેને સાધન કરીને બધાના બંધનોમાંથી મુક્ત થવા માટે તક પણ આપે છે. જ્યારે સાધારણ મહાજન પણ જો ઋણીને ઋણ ચૂકવી આપવા માટે તક આપે છે, તો પરમાત્મા ભગવાન સાધકને આવી તક આપે એમાં કોઈ નવીનતા નથી કે છે નહીં. સંસારમાં ઘણા મનુષ્ય જોવા મળે છે જેઓ કલ્યાણ માટે સત્સંગ અને ભજન ધ્યાન વગેરે પણ સાધન કરે છે અને તેઓ દ્વારા પાપ કર્મ પણ થતા રહે છે. આવા માણસોની દુર્ગતિ નથી થતી, કારણ કે જેમણે શાસ્ત્ર અને મહાપુરુષોમાં શ્રદ્ધા હોય છે તેઓએ એ વાત ઉપર પૂરો વિશ્વાસ થઈ જાય છે કે પાપના ફળ રૂપે ભયાનક દુઃખો અને ઘોર નરક યાતનાઓ મળશે. તેથી તેઓ સ્વભાવ દોષને લીધે થનારા પાપોથી બચવા માટે પ્રયત્નો કરે છે. તે સાથે ભજન ધ્યાનનો અભ્યાસ ચાલુ રહેવાથી તેઓનું અંતઃકરણ પણ શુદ્ધિ થતી રહે છે. આવી સ્થિતિમાં તેમના વડે જાણી જોઈને પાપ થવાનું કોઈ ખાસ કારણ પર રહેવા પામતું નથી. તેથી સ્વભાવવશ જો કોઈ પાપાચારી થાય તો સત્સંગ અને ભજન ધ્યાનના પ્રભાવથી તેઓ પણ પાપાચરણથી મુક્ત થઈ જાય.
મુક્ત થઈ શીઘ્ર ધર્માત્મા બની જાય છે. તેઓનું ક્રમશઃ ઉત્થાન જ થાય છે, પતન થતું નથી. ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન કહે છે કે હે પૃથાનંદન, એ માણસ ન તો આ લોકમાં અને ન પરલોકમાં પણ વિનાશ થાય છે, કેમ કે વાલા કલ્યાણકારી કામનારા કામ કરનાર કોઈ પણ મનુષ્ય દુર્ગતિને પામતો નથી. એટલે મનુષ્ય પોતાના યોગમાં જે કર્મ કરતો હોય, કર્મયોગ કરે, નિષ્કામ ભાવે કર્મ કરતો હોય, ભક્તિ યોગ કરતો હોય, એમાં ભગવાનની ભક્તિ કરતો હોય, જ્ઞાન યોગ હોય, શાસ્ત્રોનું જ્ઞાન મેળવી જ્ઞાનથી ભગવત પ્રાપ્તિ માટે પ્રયત્ન કરતો હોય, કે ધ્યાન યોગ હોય, ધ્યાન ધરીને આત્મસંયમ કરીને એ ભગવત પ્રાપ્તિ કે ભગવાનની પ્રાપ્તિ માટે પ્રયત્ન કરતો હોય છે. આવો વ્યક્તિ અગર જે એની પૂર્ણતાને પામતો નથી, જે ભગવાનને પ્રાપ્ત પામી શકતો નહીં, મોક્ષ નથી મળતો, એ વ્યક્તિ પણ એને કરેલા પ્રયત્નને કારણે એ સુખી રહે છે અને એ વિનાશને પંથે જતો નથી, કારણ કે ભગવાન આનું પોતે એનું રક્ષણ કરે છે, ભગવાન એને બચાવે છે, કારણ કે એણે પોતાના જીવનમાં ભૌતિક સુખોમાંથી બહાર નીકળી આધ્યાત્મિક સુખ તરફ પ્રયત્નો કરેલા હોય છે અને પ્રયત્નો ઘણા કરેલા હોય છે. એના આ પ્રયત્નો કોઈ પણ જાતે નિષ્ફળતા નથી પામતા, કારણ કે એનો મનમાં કોઈ પણ પ્રકારનું પાપ ન હોવાથી અને એણે પ્રયત્નો કરેલા હોવાથી એને ભગવાન મુક્તિ માટે આગળ વધવામાં મદદ કરે છે. એટલે એ અધોગતિને પામતો નથી, એ કોઈ વિનાશને પામતો નથી કે એ વિનાશ તરફ જતો નથી. આ શ્લોકમાં ભગવાનની પ્રાપ્તિ માટે તમારે કોઈ પણ કર્મ કરો એ ભગવાન સ્વીકારે છે. ભગવાન કોઈ પણ પ્રકારના સારા કર્મો, જ્ઞાન યોગ, સાધના કે ધ્યાનથી ભગવત પ્રાપ્તિના પ્રયત્નોને એ સ્વીકારે છે. આપણે ઓલિમ્પિકમાં જોઈએ છે કે બધા જ પાર્ટિસિપેન્ટ હોય, જે ભાગ લેનાર હોય, બધાએ જ મહેનત કરી હોય છે, પણ વિજેતા એક જ હોય છે. એટલે બાકીના બધા એ નિષ્ફળતા જરૂર મળે છે, પણ તેઓ નકામા નથી, તેઓ રમતવીર નથી એવું ના કહેવાય, કારણ કે એમણે પ્રયત્ન તો કર્યો જ છે, એમણે જીતવાનો પ્રયત્ન કર્યો છે, એટલે આજે નહીં તો એ કાલે વિજય મેળવશે.
એમ અહીં અધૂરી મૂકેલી ભક્તિ હોય કે કર્મ યોગ હોય કે જ્ઞાન યોગ હોય કે ધ્યાન હોય, એ પરિપૂર્ણ તો ભવિષ્યમાં થશે જ. એ આ જન્મમાં નહીં તો બીજા જન્મમાં અધૂરી રહેલી પ્રક્રિયાને પૂરો કરવાનો પ્રયત્ન કરશે, એટલે એ અધોગતિને નહીં પામે, એ એનો વિનાશ નહીં થાય, કારણ કે એને પ્રયત્નો કરેલા છે, એના મનમાં પ્રયત્ન કરવાની ઈચ્છા છે અને એ પ્રયત્ન કરતો પણ હોય છે. એટલે ભગવાન કહે છે કે એકવાર સાધનાના સંસ્કાર પડી ગયા, તે સંસ્કારો ફરી ફરી કદી નષ્ટ થતા નથી. એ સંસ્કારો તમારા પોતાના જ રહે છે અને નષ્ટ થતા નથી, કારણ કે પરમાત્માને માટે જે કામ કરવામાં આવે છે તે સત થઈ જાય છે, અર્થાત તેનો અભાવ નથી થતો. આ જ વાત અહીં ભગવાન કહી રહ્યા છે કે કલ્યાણકારી કામ કરવાવાળા કોઈ પણ મનુષ્ય દુર્ગતિ થતી નથી. તેના જેટલા સદભાવો બન્યા છે અને જેવો સ્વભાવ બન્યો છે તે પ્રાણી કોઈ પણ કારણવશ કોઈ પણ યોનિમાં ચાલ્યો જાય અથવા કોઈ પણ પરિસ્થિતિને પ્રાપ્ત થાય તો પણ પૂર્વના સદભાવો તેનું કલ્યાણ કરીને જ એને છોડશે. અને જો તે કારણથી કોઈ નીચ યોનિમાં ચાલ્યો ચાલ્યો જાય તો ત્યાં પણ પોતાના સજાતીય યોનિમાં કરતા સ્વભાવમાં ફરક પડશે. એટલે આ વાતમાં ભગવાન આપણને ટૂંકમાં કહે છે કે વિ